વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ છોટાઉદેપુરના ઢોકલીયા ખાતે પહોંચ્યો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે અને તેના લાભ પાત્રતા ધરાવતા પ્રત્યેક વ્યક્તિને મળે તે ઉદ્દેશ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ રાજ્ય સહિત દેશભરમાં ભ્રમણ કરી રહ્યો છે. ઉપસ્થિત મહાનુભાવોએ સરકારી યોજનાઓની જાણકારી આપી લાભાર્થીઓને સ્થળ પર જ સહાય કીટ આપ્યા હતા. ઉપસ્થિત ગ્રામજનોએ વિકસિત ભારત નિર્માણમાં સહભાગી બનવાના સંકલ્પ લીધા હતા અને પ્રધાનમંત્રી મોદીનો વિડીયો સંદેશ નિહાળ્યો હતો.
બધી જ પંચાયતોની અંદર આ મોદી સાહેબની ગેરંટીવાળો રથ બધી જગ્યાએ પહોંચ્યો અને ત્યાં ત્યાં મોદી જે લોકો લાભોથી વંચિત હતા એ લોકોને લાભ આપ્યો અને વહીવટી તંત્ર જ્યાં સ્થળ ઉપર જઈને જે લોકો લાભોથી વંચિત રહી ગયા હતા એને બધાને લાભ આપ્યો.
મારા વિસ્તારની આંગણવાડીમાંથી હું નિયમિત માતૃશક્તિના પેકેટ લાવું છું. તેને લઈને મને અને મારા બાળકને સારું પોષણ મળે છે. યોજનાનો લાભ અમને મળે છે, તેના આભાર હું સરકારનો આભાર માનું છું.
હું પહેલાં કાચા મકાનમાં રહેતી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના આવી, તેનો લાભ લીધો. એ યોજના તરીકે મારું પાક્કું મકાન મળ્યું છે. મારું મકાન પાક્કું બની ગયું છે, તે પ્રધાનમંત્રીનું ખૂબ ખૂબ આભાર માનું છું.
ચોથા મંગળવારે મને પૂર્ણ શક્તિનો પેકેટો મળે છે. હું એમાંથી અલગ અલગ વાનગીઓ બનાવું છું, તેથી મારું સ્વાસ્થ્ય સારું છે. આ લાભથી લઈને હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને હવે જોઈએ રાજ્યના મહત્વના સમાચાર સંક્ષિપ્તમાં. વડોદરા મહાનગરપાલિકામાં કામ કરતા સફાઈ સેવકોની આતુરતાનો આવ્યો અંત. 14 વર્ષ બાદ 880 રોજમદાર સફાઈ સેવકોને કાયમી નોકરીના નિમણૂક પત્રો કરાયા એનાયત. મેયર સહિત હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. મેયર પિંકીબેન સોનીએ શહેરની સ્વચ્છતાને વધુ સારી રીતે નિભાવવાની કરી અપીલ. લાભાર્થીઓને સરકારી યોજનાનો લાભ એક જ સ્થળે મળે અને અરજદારી સરકારી કચેરીના કામ ઘરે બેઠા લઈ શકે એ હેતુથી રાજ્યભરમાં યોજાઈ રહ્યો છે સેવા સેતુ કાર્યક્રમ. આવકના દાખલા, આધાર કાર્ડ સહિત સરકારી યોજનાઓના ફોર્મનું કરાયું વિતરણ. શહેરના અનેક લાભાર્થીઓએ વિવિધ યોજનાઓનો લીધો લાભ. ડાંગની 746 સગર્ભા મહિલાઓને કસ્તુરબા પોષણ સહાય અંતર્ગત માથાદીઠ રૂપિયા 6000નો મળ્યો લાભ. ડાંગમાં માતા તેમજ બાળમરણ અટકાવવા તેમજ સ્વાસ્થ્ય સુનિશ્ચિત કરવા જનની સુરક્ષા, કસ્તુરબા પોષણ સહાય તેમજ માતૃવંદના જેવી સરકારી યોજનાઓનો માતા અને બાળકોને મળી રહ્યો છે લાભ. ભરૂચની સેવાયજ્ઞ સમિતિ ખાતે મેગા ડોનેશન અને રિસાયકલિંગ ડ્રાઈવનું કરવામાં આવ્યું ઉદ્ઘાટન.